નમસ્કાર મિત્રો, વર્ષો જૂની કબજિયાતથી કંટાળી ગયા છો, પેટ ખુલીને સરખું સાફ થતું નથી, ટોયલેટમાં જઈને અડધો અડધો કલાક સુધી સવારે બેસી રહેવું પડે છે, પરંતુ પ્રેશર આવતું નથી, પેટ ખુલીને સાફ થતું નથી, કબજિયાતથી જો તમે કંટાળી ગયા હોય ને તો આજનો વિડીયો મિત્રો તમારા માટે છે. આજના વિડીયોમાં સાવ મફતનો એકદમ સિમ્પલ એકદમ સરળ પ્રયોગ તમને બતાવવા જઈ રહ્યો છું કે સવારે નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા આ ડ્રિંકનું તમારે સેવન કરવાનું છે. આ ડ્રિંકનું સેવન જો તમે એક બે દિવસ કરો છો ને તો જે આંતરડામાં જે મળ ચોંટી ગયેલો છે, વર્ષો જૂની કબજિયાતથી જો તમે કંટાળી ગયા તો તમને સારું એવું પરિણામ મિત્રો જોવા મળશે. આ સાથે સાથે મિત્રો વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ તમને જરૂરથી શેર કરીશ કે જે લોકોને અઠવાડિયામાં 3-4 દિવસ એવા જ હોય કે ભાઈ પેટ ખુલીને સરખું સાફ ના થતું હોય, કબજિયાત રહેતું હોય ને, તો આ બોનસ ટીપને પણ જરૂરથી તમે સામેલ કરજો, જેથી કબજિયાતનો તમને કાયમી છુટકારો મળી જશે. તો હવે કઈ રીતે એ ડ્રિંક બનાવવાનું છે અને કઈ બોનસ ટીપમાં શું વસ્તુ ફોલો કરવાની છે, તમામ માહિતી આજના વિડીયોમાં તમને મળવાની છે. તો વિડીયોને છેક સુધી જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ પર જો નવા હો તો હવે હેલ્થના વિડીયો જોવા માટે જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કે ડ્રિંક માટે કઈ કઈ વસ્તુ જોઈશે અને કઈ રીતે બનાવવાનું છે. તો મિત્રો અત્યારે જે સિઝન ચાલી રહી છે, જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હો અથવા તો મિત્રો અમદાવાદ ગાંધીનગરના આસપાસ વિસ્તારમાં જો તમે રહેતા હશો તો ગરમાળાનું વૃક્ષ જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગરમાળાનું જે ઝાડ છે એ તમને જોવા ક્યાંય ને ક્યાંય જોવા મળી જ જશે. જેને સરસ મજાના મિત્રો જે રીતે દ્રાક્ષની લૂમ લટકેલી હોય તે પ્રમાણેના પીળા પીળા સરસ મજાના એના ફૂલ આવે છે અને ફૂલની સાથે સાથે મિત્રો સરગવામાં જે પ્રમાણેની લાંબી સિંગ હોય, કાળા પડતા કલરની જે સરગવા જેવી સિંગ આવે એ ગરમાળાના વૃક્ષ ઉપર આપણને મિત્રો અને આ સિઝનમાં મિત્રો આપણને જોવા મળે છે. તો સૌ પ્રથમ તો તમારે નમન વંદન કરીને એ જે ગરમાળાના વૃક્ષની જે સિંગ છે એને તમારે લઈ આવવાની છે. હવે જે સિંગ મિત્રો તમે ઘરે લઈ આવ્યા એ સિંગને તમે તોડશો તો અંદરથી ગોળ જેવું ચીકણું પદાર્થ નીકળશે, જેને ગરમાળાના ગોળ તરીકે મિત્રો આપણે ઓળખીએ છીએ. અને આપણા વડવાઓ, આપણા દાદા દાદીએ આ પ્રયોગ મિત્રો કરતા હતા, જેનાથી એમના ગોટરમાં દુખાવો હોય, સાંધામાં દુખાવો એ પણ દૂર થઈ જતો અને સાથે સાથે જે લોકોને કબજિયાત અને પેટની સમસ્યા હોય ને એ પણ મિત્રો આનાથી દૂર થઈ જતી. એટલે પહેલાના જમાનાથી મિત્રો આ ગરમાળાનો પ્રયોગ તો ઘણા આપણા બાપ દાદાઓ મિત્રો કરતા જ આવ્યા છે અને સારું એવું પરિણામ મિત્રો આનાથી જોવા મળે છે. અને ખાસ કરીને આ સિઝનમાં જો તમે ગ્રામ્ય વિસ્તારમાં ને અમદાવાદ આજુબાજુ રહેતા હશો ને તો આ ગરમાળાનું વૃક્ષ તો તમને ક્યાંય ને ક્યાંય જોવા મળી જ જશે. તો તમારા આ જે સિંગમાંથી જે ગોળ તોડ્યો, હવે તમારો પ્રયોગ તમારે કઈ રીતે કરવાનો છે કે સવારે નરણા કોઠે એક ગ્લાસ હુંફાળું પીવા લાયક ગરમ પાણી કરવાનું છે, તેની અંદર અડધી ચમચી આ ગરમાળાનો જે ગોળ આવે છે એ તમારે એડ કરી દેવાનો છે. બરોબર તમારે હલાવવાનો, જેથી કરીને પ્રોપર મિક્સ થઈ જાય. હવે આ મિક્સ થઈ ગયો, આ ડ્રિંક આપણું રેડી થઈ ગયું. હવે નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા આ ડ્રિંક કોઈ પણ સોફામાં, કોઈ પણ ખુરશીમાં નિરાંતે તમારે બેસી જવાનું છે અને ઘૂંટડે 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 આ ડ્રિંકનું તમારે સેવન કરવાનું છે. આ ડ્રિંક પીતાની સાથે જ ગણતરીની મિનિટોમાં તમારા પેટમાં પ્રેશર ક્રિએટ થશે અને લુબ્રિકેટિંગનું કામ કરશે, જેથી કરીને જે પણ મળ જે તમારો આંતરડામાં જે કોલોનમાં જે કચરો ચોટ્યો હશે ને એ ધીમે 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 બહાર નીકળી જશે, જેથી કરીને વર્ષો જૂની કબજિયાત છે ને એ તમારી આસાનીથી મિત્રો દૂર થઈ જશે. એ એકદમ સાવ સિમ્પલ અને એકદમ મફતનો મિત્રો પ્રયોગ છે. હવે જો તમારા ઘરની આસપાસ આ ગરમાળાનું ઝાડ, ગરમાળાનું વૃક્ષ જોવા ના મળે તો શું કરવું? તો કોઈ પણ ગાંધીની દુકાને તમે જશો, જ્યાં તમને આયુર્વેદિક બધી વસ્તુઓ મળી રહે, ત્યાં પણ તમને ગરમાળાનો ગોળ છે એ તમને મળી જશે. અધરવાઇઝ ઓનલાઈનનો જમાનો છે, ઓનલાઈન વેબસાઇટ પર તમે તપાસ કરશો ને ગરમાળાનો ગોળ, તો પણ તમને મિત્રો આસાનીથી ઘરે બેઠા આ ગોળને મંગાવી શકો છો. પરંતુ તમારે અડધી ચમચી હુંફાળા પાણીમાં નાખીને નરના કોઠે તમારે પીવાનું છે. આનાથી મિત્રો તમારી જે કબજિયાત છે ને એ આસાનીથી મિત્રો જડમૂળથી દૂર થઈ જશે. આ સાથે સાથે મિત્રો વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું હતું, એક બોનસ ટીપ પણ તમારા સાથે જરૂરથી શેર કરવા માંગીશ, એને પણ તમે ડેલીની લાઈફસ્ટાઈલમાં જરૂરથી મિત્રો ફોલો કરજો. તો બોનસ ટીપમાં મિત્રો એટલું જ છે કે પૂરતા પ્રમાણમાં પાણી પીઓ. જ્યાં મિત્રો અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે તો આપણે પૂરતા પ્રમાણમાં પાણી પીતા નથી, આપણા બોડીને હાઇડ્રેટેડ રાખતા નથી, જેથી કરીને મિત્રો ઘણી બધી સમસ્યાઓ મિત્રો થતી હોય છે. તો પૂરતા પ્રમાણમાં પાણી પીવું. ટીપ નંબર 2માં મિત્રો એવું છે કે ફાસ્ટ ફૂડનો તમારે ત્યાગ કરવાનો છે. જ્યાં મિત્રો કોઈ દિવસ તમે બહાર ગામ ગયા હોય, આ તે હોય, કોઈ પ્રસંગ હોય તો ચાલે, પરંતુ એને હેબિટ નહીં બનાવી દેવાની કે ભાઈ મારે દિવસમાં એકવાર તો એક દાબેલી, વડાપાવ કે કંઈ ખાવું જ પડશે. કોઈ દિવસ અઠવાડિયામાં એકાદ દિવસ તમે ખાઈ લો તો કોઈ ઇસ્યુ નથી, પરંતુ એને તમારે રેગ્યુલર બેઝિસ પર તમારે ફાસ્ટ ફૂડને બને ને એટલું તમારે ટાળવાનું. કોઈ એવી કન્ડિશન આવી જાય તો તમારે ખાઈ લેવાનું, પરંતુ બને એટલું તમારે ટાળવાનું. આટલી બાબતનું તમારે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. અને ટીપ નંબર 3માં એ છે કે જે પણ ભોજન તમે સાહેબ ગ્રહણ કરો છો તો તેની અંદર દેશી ગાયનું ઘી એક ચમચી જરૂરથી નાખો, જેથી કરીને એ ભોજન તમે ગ્રહણ કરો તો આ જે કોલોન છે એ અંદરથી તમારું લુબ્રિકેટિંગનું કામ કરશે. જેવી રીતે આપણા દરવાજા, બારી બારણામાં અવાજ ને બધું આવતું હશે, આપણા વ્હીકલ હોય, બધાને મિત્રો પ્રોપર સર્વિસિંગ કરવું પડે. સર્વિસિંગ ના કરો તો અંદરથી કીચુડ કીચુડ અવાજ આવવા લાગે. તેવી જ રીતે આપણા બોડીને અંદરથી પણ મિત્રો સર્વિસિંગ કરવું જરૂરી છે. તેથી ભોજનની અંદર એક ચમચી દેશી ગાયનું ઘી તમારે નાખી દેવાનું છે અને એ ભોજન તમે સેવન કરો છો તો અંદરથી લુબ્રિકેટિંગનું તમારું કામ કરશે, તમારી કોલોન ચોખ્ખી રહેશે, જે પણ મળ ચોટ્યો હશે ને એ તમારો ચોટશે નહીં અને ધીમે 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 તમારું બોડીની બહાર મળ દ્વારા નીકળી જશે અને તમારી જે વર્ષો જૂની કબજિયાત હશે ને એ પણ મિત્રો આસાનીથી દૂર થઈ જશે. એટલે કે આ બોનસ ટીપને જરૂરથી તમારે ફોલો કરવાની છે. અને જે ડ્રિંક કીધું ને એ ડ્રિંક, આ બંને વસ્તુનું કોમ્બિનેશન તમે કરશો ને તો વર્ષો જૂની કબજિયાતથી તમે આસાનીથી મિત્રો છુટકારો મેળવી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો આ વિડીયો તેવા તમામ આપણા ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોને કબજિયાતથી મિત્રો કંટાળી ગયા હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.